નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ મળવાનો પ્રયત્ન કરીએ છીએ અને ખેતીના જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવીએ અને આપણે બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટેનો એ મિત્રો આપણો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે આપને ખબર છે કે ખરો ઉનાળો અને ખરા ઉનાળાની અંદર મિત્રો જે ખેડૂત મિત્રો જે છે એમણે ખેતી જે છે એ વ્યવસ્થિત કરવી છે, ખેતીને જે છે એ સારી રીતે ડેવલપ કરવી છે, એના માટેના એ મિત્રો હાલ જે છે એ પ્રયત્નો કરેલા હોય, કરતા રહેલા ખેડૂત મિત્રો છે. ત્યારે મિત્રો એક યોજના હતી અને એ એટલે ખેત તલાવડી યોજના. ખેત તલાવડી યોજનાની અંદર મિત્રો આપણને ખબર છે કે જે ગુજરાત સરકાર દ્વારા જે ખેત તલાવડી યોજનાની અંદર જે આ જીઓ મેમ્બ્રેન જે કહેવાય કે જે પ્લાસ્ટિક પાથરી અને જે છે પાણી સંગ્રહ કરવા માટેની એક યોજના હતી અને એ યોજના વિશેની માહિતી એ મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ કે આ ખેત તલાવડી યોજના શું છે, કેવી રીતનું કામ કરે છે અને આ યોજનાથી ખેડૂત મિત્રોને શું ફાયદો થાય છે એ વાત આપણે આપણા ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન આજે આપણે કરવાના છીએ કે મિત્રો દિવસે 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 એ આપને ખબર છે કે વરસાદ ઓછા પડતા જાય, વરસાદ જે છે પડે તો એક સાથે પડી જાય છે, પાણી જે છે એનો સંગ્રહ આપણે કરી શકતા નથી અને સરવાળે જે છે એ ખૂબ વધારે વરસાદ પડ્યો હોય છતાં એ માંડ માંડ શિયાળો આપણે લેવાય છે. ત્યારે આ પાણીના સંગ્રહ માટે ચોમાસાનું જે પાણીનો સંગ્રહ જે છે જે થઈ શકે, જે આપણા ખેતરનું પાણી છે, આપણા વોકળાનું પાણી છે, એને આ ખેત તલાવડી વાટે ખેત તલાવડી ભરીએ અને એનો જે ઉપયોગ એ આપણે જ્યારે ખેંચ પાણીની પડે ત્યારે જો ઉપયોગ કરવામાં આવે તો આપણા પાકને જે છે આપણે બચાવી શકીએ, અથવા તો જે પાણી જે છે એ નથી રહેતું તો એને આવી રીતનું સંગ્રહ કરેલું હશે તો આપણા માટે ફાયદો થશે અને એ મીઠું પાણી હશે. ત્યારે મિત્રો આજે આપણે આ ખેત તલાવડી યોજના શું છે, કેવી રીતનું કામ કરે છે અને ખેડૂત મિત્રો માટે કેટલી ફાયદાકારક છે એ આપણે ભાઈ પાસેથી જ જાણીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ દુમાદિયા જયંતિ કરશનભાઈ, ગામ કાળાસર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
મોબાઈલ નંબર તમારો?
મારો મોબાઈલ નંબર છે 9737732339.
હવે જયંતિભાઈ, તમને જે છે એ આ ખેત તલાવડી યોજના બનાવવાનો વિચાર કેવી રીતનો આવ્યો અને તમે જે છે આ યોજના નો લાભ કેવી રીતનો લીધો એમ?
મેં આમાં મોબાઈલમાં જોયું કે ભાઈ આ ઓનલાઈન અરજી થતી હતી, એટલે મેં પોતે જાતે ઓનલાઈન અરજી કરેલી એ વખતે કે ભાઈ આ રીતની છે કે ખેત તલાવડી આપણે જાતે બનાવીએ અને એની અંદર સરકાર દ્વારા અંદર પ્લાસ્ટિક પાથરી અને પાણી સંગ્રહ માટે યોજના હતી એના માટે.
હા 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 બરોબર. એક ત્યાં તમે ક્યારે ફોર્મ ભરેલું, કેટલો સમય પહેલાં ફોર્મ ભરેલું છે? અને
મેં 8મા 9મા મહિનાની આજુબાજુ
હા હા એની ઓનલાઈન જાહેરાત આવેલી?
ઓનલાઈન અરજી કરેલી. હા, ઓનલાઈન જાહેરાત આવેલી અને 9મા મહિનાની પહેલી તારીખથી એક મહિનો સાઈટ ખુલ્લી હતી એ.
હા હા બરોબર
અને એમાં 8થી 10 જિલ્લા આપણે લીધેલા હતા એ વખતે.
બરોબર. એમાં તમે એક ફોર્મ ભરેલું હતું.
હા, એ વખતે મેં
ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડેલી?
ફોર્મ ભરવા માટે આપણે આધાર કાર્ડ, બેંક પાસબુક અને 7/12ની જરૂર હતી એ વખતે તો.
હા હા બરોબર.
ફોર્મ ભર્યા પછી કેટલા સમય પછી તમને પૂર્વ મંજૂરી આપવામાં આવી? તમને મંજૂરી જે છે એ કેવી રીતની આપવામાં આવી એમ?
મંજૂરી આપણે અત્યારે તો ત્રીજા મહિનામાં મંજૂરી આપી દીધી અને આ મહિનામાં ફિટિંગ હોય તેને થઈ ગયું આપણે.
હા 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 બરાબર. એટલે કે ટૂંકમાં ત્રીજા મહિનાની અંદર તમને જે છે એની મંજૂરી આપી દીધી હતી કે ભાઈ હવે તમે આ કરો.
હા, મંજૂરી આપે. હા,
બરાબર. અને આ ખેત તલાવડી બનાવવા માટે એના માપ ધોરણ શું હતા? તમે કેવી રીતનું જે છે આની અંદર માપ ધોરણ રાખ્યું છે એમ?
માપ ધોરણ તો આપણે સરકારશ્રી દ્વારા ઓછામાં ઓછી 15 મીટર, 15 બાય 15 મીટર ઓરસ ચોરસ અને ઊંડાઈ 6 મીટર આવે છે.
હા હા બરાબર.
ત્યાંથી ઉપરનું માપ અને વધુમાં વધુ આપણે 40 મીટર ઓરસ ચોરસ અને 18 ફૂટ જેવી ઊંડાઈ, ત્યાં સુધી વધારે વધારે હોય 100% સબસિડી સરકાર દ્વારા કાગળ પાથરી આપવામાં આવે છે.
હા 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 બરાબર. તમે કેટલું માપ રાખ્યું છે, કેવી રીતનું તમે બનાવ્યું છે?
મારે આ છે 70 બાય 80 છે ઓરસ ચોરસ.
70 બાય 80.
હા હા
બરાબર. એટલે કે 70 ફૂટ જે છે એ લંબાઈ છે અને 80 ફૂટ જે, એટલે 80 ફૂટ લંબાઈ છે અને 70 ફૂટ પહોળાઈ છે.
હા, લંબાઈ છે અને હા પહોળાઈ છે.
ઊંડાઈ કેટલી તમારે છે?
ઊંડાઈ આપણે 14 ફૂટ જેવી છે આમ.
14 ફૂટ જેવી ઊંડાઈ બનાવેલી છે.
હા હા હા
બરાબર છે. હવે આની અંદર જે છે એ સરકારશ્રી દ્વારા તમને શેનો લાભ આપવામાં આવશે, કેવી રીતનો જે છે આ પ્લાસ્ટિક જે છે એ તમને આપવામાં આવ્યું? એટલે કે મિત્રો આપણે આ જીઓ મેમ્બરિંગ જે કહીએ છીએ એ પ્લાસ્ટિક જે છે એટલે કે આ આપવામાં આવ્યું છે.
હા હા હા, એનો હોય 100% એ કમ્પ્લેટ એ આવીને પાથરી ગયા.
ઠીક, એ આવીને જ પાથરી ગયા છે.
એ આવીને જ એના માણસો જે બધું કમ્પ્લેટ આવ્યા હતા ને પાથરી ગયા બધું.
બરાબર છે.
આપણે તો જાત મહેનત જ ફરતી બાજુ દબાવી દેવાનું રહે.
બરાબર. જે ગાળવાનો મજૂરીનો ખર્ચ છે એ બધો આપણો.
હા, એ આપણે જાતે ખેત તલાવડી આપણે જાતે બનાવવાની.
ખેત તલાવડી આપણે
ખાડો આપણે એને તૈયાર કરીને દઈએ એટલે એ આવીને ફિટિંગ કમ્પ્લીટ કરી દે, પ્લાસ્ટિક પાથરીને.
પ્લાસ્ટિક પાથરી દે છે. બરાબર. અંદાજિત પ્લાસ્ટિકની કિંમત શું હશે, કેવી રીતની જે છે એ ગણવામાં આવી છે?
અંદાજે મારે જે આવ્યું એ 80,000ની આજુબાજુનું છે આ પ્લાસ્ટિક મટીરિયલ.
80,000ની આજુબાજુનું પ્લાસ્ટિક છે.
હા હા,
બરાબર. હવે આની અંદર આનું માપ સાઇઝ કેવી રીતની છે અને એમાં એનું સાઇઝ, એનો વજન કેવી રીતનો છે, એનું કહેવાય કે એની સાઇઝ કેવી રીતની, કયા માઇક્રોનનું ગણીએ કે એમ?
આ જે કાપડ રહ્યું એ 500 માઇક્રોનનું છે અને આવ્યું છે મારે કાપડ 80 બાય 90નું, 80 બાય 90 છે અત્યારે જે કાપડ આવ્યું ને એ.
હા હા 80 બાય 90. હમ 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 હમ
અને 500 માઇક્રોન એનું જે માપ સાઈઝ આવતું એના માટે.
હમ હમ. હવે જયંતિભાઈ, મારે તમને એ પૂછવું છે કે આ ખેત તલાવડી જે છે એ આમાં સરકારશ્રી દ્વારા આવડો આપને આવો લાભ જે છે એ આપવામાં આવ્યો છે, તો આપણા ખેડૂત મિત્રોને તમે આ ઉપયોગ કર્યો, તમે આનો ઉપયોગ કરવાના છો, તો તમે જે છે એ આ યોજના જે છે એનો લાભ આમ લેવા માટે તમે શું વિચાર્યું હતું કે કેવી રીતનું જે છે આ ખેત તલાવડીથી આપને લાભ થશે એમ?
હવે આમાં એવું થાય, જો હવે વરસાદ ટાઈમે થતા નથી, અનિયમિતતાને કારણે એકાદ બે પાણીની ઘટ પડે, કોઈ એવું આપણે થાય અને માની લો કે આવીને પછી મહિનો દોઢ મહિનો ન આવે તો આપણે એને પાણી આપવા માટે આમાંથી 2-3 પાણ તો આરામથી નીકળી જાય એમ, કદાચ ધોરિયા પાઇપથી આપીએ તોય.
હમ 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 હા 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 હા, બરાબર છે. ડ્રીપથી આપીએ તો ઘણું પાણી હશે.
તો આ એમ તો ઘણું પાણી થાય.
આમાં અંદાજે કેવું પાણી હામશે એમાં? આના
અંદાજે લગભગ 12 લાખ લીટર આજુબાજુનું કે છે, 12 લાખ લીટર પાણી આમ છે.
12 લાખ લીટર પાણી જે છે એ હામી જશે, બરાબર.
હા
એટલે કે આપણે ટૂંકમાં શિયાળુ પાકોમાં કદાચ ખેંચ પડી અથવા ચોમાસું પાકોમાં ખેંચ પડી તો આરામથી જે છે એ થઈ શકશે.
હા, આરામથી થઈ શકે. અને શિયાળુ પાણીમાં માની લો ઓછું પાણી હોય આપણે તો જીરું અને શીણા વાવી શકીએ ને, કારણ કે અડધામાં જીરું અને અડધામાં શીણા વાવો તો જીરામાં શરૂઆતમાં પાણી જોઈને શીણામાં પાછળ એકાદ બે પાણી હોય તો એ થઈ શકે ને.
હમ હમ હા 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 હા, બરાબર. હવે જયંતિભાઈ, મારે તમને એ પૂછવું છે કે હાલો, સરકારશ્રી દ્વારા કાગળનો તો આપને લાભ મળ્યો છે, પણ આ જે ખેત તલાવડી બનાવવામાં તમારે કેવો ખર્ચો લાગ્યો છે, કેટલા દિવસ મશીન હાંકવું પડ્યું છે, કેટલી માટી નીકળી છે અને એ માટીનો ઉપયોગ તમે કેવી રીતનો કર્યો છે?
આપણે માટી તો 200 ફેરાની આજુબાજુ નીકળે છે, 200-250 ફેરા જેવી, અને કાંઈક 50,000ની આજુબાજુનો ખર્ચો ગણીએ કાંઈ મશીનનો બધી જે કાંઈ ટોટલ આપણે કરીએ.
હા હા હા, ખર્ચો, બરાબર.
અને જે તાસ કે નીકળ્યો એ પડામાં જ પાથરી દીધેલો છે, એટલે એ કાંઈ ઉપયોગી જ છે.
હા હા, એ આપણે એ તો સીધો સીધો એ લાભ મળ્યો છે, બરાબર.
હા, એ
એટલે કે ટૂંકમાં અડધો અડધ તો ફાયદો થાય છે, બરાબર.
ફાયદો થાય જ.
અને આમ બાકી જે આપણે લાંબો સમય સુધી હાલશે, કારણ કે આ ખેત તલાવડી આપણે બનાવી છે, ઓછામાં ઓછી 5 વર્ષ તો આરામથી ટકવાની જ છે ને, બરાબર.
હા હા હા, એ તો આરામથી ટકશે.
મિત્રો, ખૂબ સરસ મજાની આ એક યોજના છે સરકારશ્રી દ્વારા જે છે એ મિત્રો આ ખેત તલાવડી જે આપણી કહેવાય ખેત તલાવડી યોજના, એની અંદર જે છે આ જીઓ મેમ્બ્રેન યોજના જે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી છે અને ખેડૂત મિત્રો જે છે એ આનો લાભ જે છે એ આવતા સમયગાળા અંદર જો અરજી થાય તો ચોક્કસ જે છે એ લાભ લેવા જેવો ખરો.
હા હા, એ આવતા વર્ષે પછી ખુલ્લા.
કેમ તમને લાગે?
અત્યારે જે તો જો કે મેં શરૂઆત કરીને જે તો ખાડો જ કર્યો હતો, પણ 5-7 જણા તો આવીને જોઈ ગયા કે ભાઈ આવતા વર્ષે અમારે આવું કરવું છે એમ.
હા હા, બરાબર. કારણ કે પાણી આપણે તો ખેંચ જે છે એ રહેવાની જ છે.
કારણ કે હા, એકાદ બે પાણીની જે ઘટ પડતી હોય એના માટે તો પૂરેપૂરું. અને આ તો થોડીક નાની સાઈઝ છે, આજથી 120ની આજુબાજુ થાય તો એક સિઝન આખી પાકી જાય એવું હોતે કહીએ કે આપણે.
મિત્રો, ખૂબ સરસ મજાની વાત એ આપણને જયંતિભાઈ દ્વારા જે છે કરવામાં આવી. જયંતિભાઈ, આપણા વિસ્તારની અંદર બીજા કોઈ ખેડૂત મિત્રોએ આનો લાભ લીધો છે કે તમારા ધ્યાનમાં આપણા જિલ્લામાં કેટલા ખેડૂતો હશે એવું?
આપણે એક શિવરાજપુર ભાઈ છે, એક લીલાપુર છે, 2-3 અરજી આપણે આટલા એરિયામાં હતી લગભગ મારા અંદાજ પ્રમાણે.
બરાબર. હા હા હા. મિત્રો, આ જે છે એ આપણા જાગૃત ખેડૂતની એક નિશાની છે કે જ્યારે સરકારશ્રી દ્વારા આવી યોજના બહાર પાડવામાં આવે ત્યારે આવી રીતનો જે છે આપણે જ્યારે જરૂરિયાત હોય ત્યારે ચોક્કસ જે છે એનો લાભ જો આપણે લઈએ તો આપણા ખેતીની કાર્યોની અંદર ખૂબ ઉપયોગી થાય. આ બાદ પણ જ્યારે આપણે ખેત તલાવડીએ ભરાઈ જાય ત્યારે પણ જે છે એક વાત જયંતિભાઈની મુલાકાત આપણે લેશું અને કેવી રીતનું જે છે એ પાણીનો લાભ આપને મળે છે એ પણ આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. જયંતિભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની વાત અમારા ખેડૂતોને કરી કે ભાઈ પાણી જે છે એનો સંગ્રહ આપણે હંમેશા કરવો જ જોઈશે. પાણીની જરૂરિયાત આપણે જ આપણા ખેતરમાં રહેવાની. જો આપણે પાણીનો સંગ્રહ નહીં કરીએ તો આવતો સમયગાળો જે છે એ દિવસે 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 એ વિકટ બનતો જાય. ત્યારે મિત્રો, અમે Kisan Safarની ટીમ દ્વારા પણ જે છે એ દરેક ખેડૂત મિત્રોને અપીલ કરીએ છીએ કે આવી ખેત તલાવડી યોજનાનો જે છે એ તમે લાભ લ્યો, અથવા જો ખેત તલાવડી ન બનાવો તો ખેતરના શેઢે પાણી સંગ્રહ માટે જ્યાં આપણું પાણીનું વહેણ છે, આપણા ખેતરનું પાણી બહાર જાય છે, તો ત્યાં જે છે 5 બાય 2નો ખાડો ખાલી ખોદો, બરાબર?
હા.
5 ફૂટ જે છે પહોળો અને 2 ફૂટ ઊંડો ખાડો ખોદી અને એની અંદર જે છે આવા ટાચ છે, બરાબર, આવા મોટા પાણાના કાગડાઓ નાખી, કાંકરા ગાંગડાઓ નાખી અને એને જે છે એ ખાલી બૂરી દો, તો પણ જે છે આપણા ખેતરનું જે છે એ માટી ધોવાઈને બહાર જતી અટકશે અને જમીનની અંદર પાણીનો સંગ્રહ થશે.
હા. પાણી.
હવે આપણી સાથે 4 લાખ ખેડૂતો જોડાયેલા છે.
હા હા.
હવે 4 લાખ ખેડૂતો જે છે આવા 5 બાય 2નો ખાડો ખોદે અને 4 લાખ ખાડાઓ થાય તો કેવડું મોટું પાણીનો સંગ્રહ થાય.
હા હા.
અને દિવસે દિવસે મિત્રો આપણે બધાને ખબર છે કે વિકટ પરિસ્થિતિ જે છે એ જો કોઈ બનતી હોય, હવે આવતો સમયગાળો જે છે એ પાણીનો જ જે છે એ ખરાબમાં ખરાબ સમયગાળો એ આવતો જાય છે.
હા, એ તો.
ત્યારે મિત્રો આપણું પાણી જે છે આપણે રોકીએ અને આપણા જમીન છે, આપણા જે જમીનનું જે પેટાળ જે ઊંડું જતું જાય છે એને આપણે આગળ લાવવાનો આપણે પ્રયત્ન કરીએ. જયંતિભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની વાત કરવા બદલ અને આપે ખૂબ નવી જ જે છે એ પદ્ધતિથી એક આખું નવું મોડેલ તૈયાર કર્યું. અમારા ખેડૂત મિત્રો પણ અપીલ કરીએ છીએ કે મિત્રો માત્ર જે છે એ જસદણ વિછિયા હાઈવે ઉપર કાળાહર ગામની પહેલાં હાઈવે ઉપર રોડ ઉપર જ જે છે એ બીજા પવન સક્કાની પાસેમાં જ જે છે એ ભાઈની વાડી આવેલી છે. તમે પણ મિત્રો જે છે એ ભાઈની મુલાકાત લઈ શકો છો. આપનો મોબાઈલ નંબર ફરીવાર આપો જેથી કરીને ખેડૂતો આપણી વાડીની મુલાકાત લઈ શકે.
મારો મોબાઈલ નંબર છે 9737732339.
જયંતિભાઈ, અમારા ખેડૂતો માટે ખૂબ સરસ માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.